મહિલા ઘરમાં સૂતા હતા અને મોડી રાતે મકાન થયું ધરાશાયી. ભારે વરસાદને કારણે મકાન ધરાશાયી થયું. શહેરા તાલુકામાં આવેલા ખોજલવાસા ગામે મોડી રાતે એક મકાન ધરાશાયી થયું હતું. ખોજલવાસા ગામમાં આવેલા બારિયા ફળિયામાં રહેતા કૈલાસબેન મહેશભાઈ બારિયાનું મકાન પડી જતા મોત નીપજ્યું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા ખોજલવાસા ગામે મોડી રાતે એક મકાન ધરાશાયી થયું હતું. ખોજલવાસા ગામમાં આવેલા બારિયા ફળિયામાં રહેતા કૈલાસબેન મહેશભાઈ બારિયાનું મકાન પડી જતા કૈલાસબેનનું મોત નીપજ્યું હતું. દિવસ દરમિયાન પડેલા ભારે વરસાદને પગલે મોડી રાત્રે ઘટના બની હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો મરણ જનાર મહિલાને રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે લાવવામાં આવ્યા છે. પંચમહાલમાં વરસાદથી જાનમાલની નુકસાનીના સમાચાર સામે આવી રહ્યા છે. Panchamahal Satya news, Shehera.